બસ બસ.
ધણી મારે ગોતવાનો છે. હું કહું છું નરસિંહ, તમને ખબર હોત તો તમે મટાડી ના દીધું હોત? તમને ખબર હોત તો તમે સામે જઈ ના કહી દીધું હોત કે ભાઈ તારી માતા હે વાળી જાજી ભાઈ? હે?
તો માતા આ પણ ક્યાં જરૂર હતો તો કોણ છે?
વખોના તો હજી બાપડા ગામમાં ના પડ્યા.
હા.
તો બાઈક લાવવાનું જરૂર.
તારે.
આ હો આગળ બાયડી કેમ આયા હતા?
તો પછી. વખો હતા તો બાપડા નીકળી ગયા.
આ છોકરાનું ગમે એ થાય તો ત્યાં ઠેરા ના થાય.
તોય નથી થાતું.
તો દેવનું ના પાડે.
હા.
દેવનું કર્યા વગર મેળ આવે.
ચારે બાજુ ઘેરે
આ કઈ
ચમ મોટા
ના ના,
આવા આવા વખા પડ્યા છે.
હા.
આવા આવા વખા પડ્યા છે, ચો ઠરે?
ના.
વાત સાચી છે.
ચા ઠરે તમારું ઈ કહો મને.
હા,
હે, ચો છેડા મળે બાબત બોલજે ભાઈ.
દેવનો વખો ગમે તે ગમે તો ના વધે. શેરા મળે ને તમારે.
પણ મારા દેવના ભગવાન બોલ્યા છે અન હું નાગજી પરખાની જાદુગરી માતા ધોણી બોલી છું. એ સભાવાળું હું હવા હો અલિયાની સતી બોલી છું. મારા મેલડીના રામ બોલ્યા છે. તો સુબા મેઘમાં મેઘ ના મારી નાખું તો મારું નામ મેલડીનો કેવરાય સભાવાળું. પણ મારા દેવના થઈ બોલતો પણ માટી દારૂ ઘરમાં ન લાવો તો સભાવાળું આ મારા દેવના ભગવાન કી છે ભાઈ.
ના, ના, નથી રાખતા. નથી વાપરતા અમે તો.
અમારી મને કોઈ.
નકર તમારે ને મારે હો ગૌ સભાવાળું.
ના ના ના,
સાચી વાત.
ભાઈ પણ જણા તારે વેળાએ ધૂણતી છું, વેળાના રામ લઈને બોલી છું.
ના.
અન મારા દેવના ભગવાન બોલ્યા છે સભાવાળું. અન હું રામજી વક્તાની જાદુગરી માતા ધૂણી છું સભાવાળું. એ હું રામજી વક્તાની માતા બોલી છું. મારા ઝોપડીના રામ બોલતા છે સભાવાળું. પિયાળામ જણા પહેરી ગયું હોય ના ગોતી લાવ તો હું રામજી વક્તાની જાદુગરી ઝોપડીના કેવડું સભાવાળું. ભાઈ એ વેળાએ બોલો ને વેળાએ સુબા ના પડતી હું રામજીની માતાના કેવડું સભાવાળું. પણ સભાવાળું દરેકને કહું છું, જેવી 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 તમારા મનની આશા પડી છે અંબા ઉધી દોડીને પાર ન પાડી આલું જગત મારું નામ અત્યારે ઝોપડી ના કહેવાય ભાઈ.
હા.
હા, વાત સાચી છે.
લ્યો જગી મારો ભગવાન ઝોપડીનો રમાઈને વેણ આવતો હોય તો કોઈ બહારનો સોર નહીં ફૂલનો તારા. અત્યારે હું ઝોપડી કેવા આવી છું. મારા ઝોપડીના રામ બોલે છે, મારા ઝોપડીના ભગવાન બોલે છે કે તારા ફૂલનો સોર બહારનો નહીં. એટલે સભાવાળું ચોય ભળાવતી નહીં ને ઘરના રાઢુએ જગી ફસાવાનું થાય આવું હું ઝોપડી કહેતી છું.
આયનું આયનું એનું એમ
એટલે
ઘરનું કીધું, બહારનું નથી.
ભળાઈ છે ઈની જીસેમાં
ઘરમાં દુઃખ આવે છે, માતાએ કીધું.
એટલે મને દેવને ભળાવો તો પછી ઘરમાં વખો રહેશે.
રોટીન તો ધરતી હેડી છે.
હા, ભળાવું
આવું માતા કહેતી છું, ઘણું નહીં
ઈની માં
ને.
કહેતી.
ભળાઈને હેડી છે ઈની એતારી.
હા, ભળાવું રાખ.
બધી મોટી રાખજો અને એનું છે એને આલી દેજો આગા પાછું કરી. હું ઘણું કહેવા માંગતી નહીં, નક મને તો સોરે ચિયો છે ખબર છે અને કોણે લીધું એ ખબર છે. જગી હું દેહમાં અત્યારે રામજી વક્તાની ઝોપડી છું.
હુવા હોય એમ તો.
માં તારા આસન હોયમાં છે છે
સભાવાળું વધાવો આલ્યો છે.
હા, એના કામ ના હોય.
હવે એમાં ઈ કઈ હેડી છે કે મારું ફૂલ
ફૂલે
એ આપણે ભક્તિ કરે તો
થતું કરે.
સતું કરશો પણ અમે ઘરમાં દુઃખ આવી જશે ને.
હવે તો મને મેં તો કઈ લીધું નથી. હું તો શું કહું કે મેં મારે લીધું નથી.
હું તને સોરીકાર નહીં હાલતી જગી, અને હું એવું કહેતી નહીં મારો ભગવાન વેણા લે તે લીધું છે એવું. પણ ઘરમાં છે, બારે જવાની જરૂર નહીં. આ બે ગામમાં વસે ઘરમાં છે આવું માતા કહું છું. ઘણું હું નહીં કહેતી.
એટલે હમણાં છે કે હમણાં એમ ઈ તો નથી માનતા.
તમે સમજી લો.
ઈ તો નથી કે અમારા ઘરમાં હોય અમારે કેમ ચોર કરો છો?
એટલું કે એટલે આપણે પૂરું થયું. એના હારે નથી માનતા એમ.
હોય.
હવે સોડી કે છે એના હારે ને એની આવું કહેવાય એટલે
ના ના, ઈ સોરી એમ નથી કહેતી. સોરી કે મને તો
બહારનો સોર હોત તો એક ફૂલ ના લઈ જોત.
હા, બધુંય લઈ જાય માં.
બહારનો સોર હોત તો એક ફૂલ કઈ લઈ જોત સુબા
હા, બધું લઈ જાય.
મેં
નહીં. એ ટંકમાં ઘણા દાગીના પડ્યા હતા, તમે એક જ ફૂલ ઉપાડ્યું ભાઈ.
હા, સાચી વાત છે.
જરૂર હતું,
પ્રતાપ,
ચોર આવે તો બધુંય લઈ જાય, એ તો આપણે સમજો છો ને.
જરૂર હતું એટલે લઈ જાય.
બહારનો સોર આવ્યો હોત જણા તો હાવરી ન લઈ જોત.
એક ફૂલ કેમ લઈ જાય?
લાગે જ કરે ઈ તો શું કામ બાકી
મારે હગી દેરાણી છે.
હે
રાખે?
નક્કી ના રાખે.
સભાવાળું
એને હાથમાં આવે છે શું મેલ?
હા, તો ગરીબ ભાટી લઈ જાય.
કાંઈ ના મેલે.
પણ ઘણું અત્યારે નહીં કેતી.
બરોબર.
બધી મોટી મારી લાખની જેણે ખાધું હશે એને ભગવાન જોઈ રહ્યો છે.
બસ બસ.
હું કઈ અંબા એમાં નહીં કઈ કરું.
ના,
આવું અત્યારે બધી મોટી કહું છું, પણ જેણે ખાધું હશે
હુવા હોય. તો સમજી રહેવું પડે છે.
હા,
એને દેવું પડે, દેવું પડે એને દેવું પડે.
એ તો વ્યવહાર હાલવું પડે.
આવું હું માતા કહું છું ભાઈ.
એમ તો તારી ચોરી લઈ રોઈને હેડી છે, મારું ફૂલ છે તો કરી આલો મને. અમારા દિયોર મેં ફોન કર્યો.
આપણી ઘરની વાતો
ભાગમાં હતા ખોટું માથે મેં બોલાય.
માં માં
એ ગમે ગમના મહેમાનો
માં
મોબત ઉતારિયા સુબા, હું તમારા પાવળિયાની વાજેણ છું. સભા વાળો મારા મોતીથી મોઘા મહેમાનો,
માં
અરે મારો ભગવાન જબરો છે. હું તો દેહડાઈ માતા છું, કમરુનું ભણતર ભણેલી છું.
માં
સભા વાળું આગું ભાળવા વાળી છું. સુબા હવારે હું થવાનું છે એવું કેનારી માતા છું.
માં
સભા વાળું એમ કું છું ભળજો.
કર્યા કર્મના બદલા સુબા ભોગવવા પડે છે માતા. કોકનો પ્રતાપ ખોટો કરો નરસિંહ, એ સુબા કોકનું ખોટામાં રાજી નો રહ્યું. કોકનું ખોટું કરશો તો આપણું ખોટું થહે એમ દઈ કેતી છું. હારામાં રાજી રહેશો એ તો મારો ભગવાન તમારું હારું કરશે ભાઈ.
માં તમારે હારું
સ્વભાવવાળું જાઉં તારે હું કોઈને ભાટ ભાળાની મેલડી કેતી છું.
મામા.
પણ જોને જોને એ ગમે ગમના મહેમાનો, તમારા મનની આશગતિઓ મને મેલીન જહો ઉડી દોડીને સ્વભાવવાળું પર પાડી આલ્યું.
બસ બસ મારે પાર પાડી આલે.
એટલે એ સ્વભાવવાળું મારું પ્રતાપ ગરીબનું ઘર લૂંટાતું હોય, તમે મને ટવકો કરો ને કોઈ ગરીબનું સુબા ઘર લૂંટાવા આવતી નથી.
મામા.
વાત સાચી છે.
મને મારું ગરીબનું ઝોપડું વાલું છે.
હમ હમ.
એ હું ગરીબની બેલી માતા છું.
મામા.
સ્વભાવ વાળું તારે દૈતે રહી છું. એ સુબા હેતનો હોય ને ભાવનો હોય તો ભાવનું સુબા વધારેલું મરસું મેઠું હોય.
હા હા હા.
હું કઉ છું, નકા બત્રી ભાતના ભોજન પડ્યો હોય ને ભાવ ના હોય તો સુબા કોઈ દાડો મેઠું લાગતું નહીં.
હા, ના ઉતરે મારા ના ઉતરે.
આવું તારે વેળાએ મેલડી પૂછું, પણ તમારો ભાવ હશે અને એનથી ઘણો મારો મેલડીનો ભાવ હશે.
તો શું કરવાનો?
આવું અત્યારે મેલડી કહેતી દઉં છું સ્વભાવ વાળું ભાઈ. હે દરેકને મજા થાય કે જગી ચિંતા ન કરતી.
હું તો પાણી માજી
મેં ખાધું હશે ને મેં લીધું હશે તો મારે ભોગવવું પડશે અંબા.
વાત છે.
આવું અત્યારે બધી મોટી એ કહું છું કે મેં ખાધું હશે ને મેં લીધું હશે તો મારે જ ભોગવવું પડશે.
તો જેને કીધું હશે એ ભોગવશે મારા મારી માં હે.
સ્વભાવ વાળું એટલે દરેકને મજા.
મામા.
પાણી ભાવ.